હવે મારી બાજુમાં તમે જોઈ શકો છો ચિંકી છે ને આ સાઈડ છે મિંકી.
Hello. Hello.
હવે નામ તો દિમાગમાં આવ્યું નહીં એટલે ચિંકી મિંકી દિમાગમાં આવી ગયું છે કે Ajit Zone
ओए ध्यान से।
બોર્ન બેબીથી લઈને તેરથી ચૌદ વર્ષના બાળક સુધીના કલેક્શન બનાવે છે. હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ જે પેરેન્ટ્સ હશે ને આવા કપડાં લઈ જ લે છે, કારણ કે બધા પેરેન્ટ્સ ઈચ્છે છે કે અમારા છોકરા છોકરી ખૂબ સરસ દેખાય ને અમે અત્યારના સમયમાં હાલમાં જોઈએ છે ને લોકોને ફરવાનો, તો આ બધા ન્યૂ આર્ટિકલ આપણે લોન્ચ કરી દીધા છે, જે તમે અહીંયા જોઈ શકો છો. થ્રી પીસના સેટમાં આવશે, એટલે કે જેની સાથે જીન્સ, ટોપ એન્ડ ઉપરની તરફમાં તમને આ ટાઈપનું ફેન્સી જેકેટ જોવા મળી રહ્યું છે. તો દર્શકો, માર્કેટમાં જો તમારે આગળ વધવું હોય ને તો આ ટાઈપના કલેક્શન રાખવા hundred and ten percent compulsory છે. હવે મારી બાજુમાં તમે જોઈ શકો છો ચિંકી છે ને આ સાઈડ છે મિંકી. હવે નામ તો દિમાગમાં આવ્યું નહીં એટલે ચિંકી મિંકી દિમાગમાં આવી ગયું છે. એન્ડ આ જે બ્યુટીફુલ મેનિક્યુન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો ને યાર, બહુ જ સરસ છે ને. હવે તમે વિચારો, રિયલમાં કોઈ નાની બેબી આ ફ્રોક પહેર્યું છે તો કેટલું સરસ લાગશે નહીં? તો જો તમારું શોપ શોરૂમ છે ને તો આ ટાઈપના કલેક્શન જરૂર રાખજો. આ કલેક્શન તમે જો, એટલું એટ્રેક્ટિવ પીસ છે ને, આની અંદર ટોટલી તમને છ પીસનો સેટ આપવામાં આવશે, છ ડિફરન્ટ સાઇઝીસ સાથે. અધરવાઇઝ દર્શકો, આપણે અહીંયા વાત કરીશું તો તમને કલર ઓપ્શન, ડિઝાઇન ઓપ્શન બધી જ વસ્તુ જોવા મળી જશે. એન્ડ બધાથી best, જો તમારું શોરૂમ છે કિડ્સવેરની અંદર તો દર્શકો આ ટાઈપના કલેક્શન ખાસ કરીને રાખજો. આને કહેવાય છે ન્યૂ બોર્ન બેબી સેટ, એટલે કે મેલ હોય કે ફિમેલ હોય બંનેને ચાલે એવા કલેક્શન્સ તમને આની અંદર જોવા મળી જશે. ને હું તમને જણાવી દઉં કે Ajit Zone બોર્ન બેબીથી લઈને તેરથી ચૌદ વર્ષના બાળક સુધીના કલેક્શન બનાવે છે. જેની અંદર દર્શકો આપણે વાત કરીશું બોયઝ એન્ડ ગર્લ્સ કલેક્શનની, તો આજે સ્પેશિયલી હું ગર્લ્સના કલેક્શન્સ આ વિડીયોની અંદર બતાવવા જઈ રહી છું, જે તમે સન્ડે માર્કેટ, મંગળવારી, ગુરુવારી જ્યાં વેચો હોય ત્યાં વેચી શકો છો. અધરવાઇઝ દર્શકો, તમારું મોટું શોરૂમ છે ત્યાં પણ તમે સેલ કરી શકો છો. ડિપેન્ડ કરે છે તમે કઈ જગ્યાએ કઈ રીતના વેચી રહ્યા છો, કારણ કે Ajit Zoneનું એક જ નિયમ છે, કોઈ પણ આવે, મોટો વેપારી હોય કે નાનો વેપારી હોય, બધાને એક જેવા જ કલેક્શન આપે છે, એક જ રેન્જની અંદર. એના પછી આપણે વાત કરીશું તો તમને આ ટાઈપના જે જબલા, આપણે કે ને કાઠિયાવાડી ગુજરાતીમાં કે જે જબલા હોય નાના નાના, એવા જબલાઓના બાર પીસનો, ત્રીસ પીસનો પણ સેટ તમને અહીંયા મળી જશે. અને આ ફ્રોકની જે વાત કરી ને, ગરમીની સિઝન ચાલે છે, મને પોતાને પણ અહીંયા ગરમી થાય છે, હાલત ખરાબ થઈ ગઈ છે, પણ વિડીયો બનાવવાનું કમ્પલસરી છે, બરાબર, તમારી માટે, કારણ કે મને શેર કરવું છે તમારી સાથે આ કલેક્શન. તો સ્પેશિયલી આ કોટનના જે ફ્રોક તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો, બાર પીસ કાં તો પંદર પીસનો સેટ છે, પણ પ્રિન્ટ બધી અલગ અલગ જુદી જુદી આવવાની છે. તો દર્શકો, સ્પેશિયલી કલેક્શનના સ્ક્રીનશોટ પાડી રહેજો વધુ પડતી માહિતી માટે. એન્ડ એના પછીના જે ફેન્સી કલેક્શનની વાત કરીશ તો આ બધા ન્યૂ આર્ટિકલ આપણે લોન્ચ કરી દીધા છે, જે તમે અહીંયા જોઈ શકો છો. થ્રી પીસના સેટમાં આવશે, એટલે કે જેની સાથે જીન્સ, ટોપ એન્ડ ઉપરની તરફમાં તમને આ ટાઈપનું ફેન્સી જેકેટ જોવા મળી રહ્યું છે.
નેક્સ્ટ આર્ટિકલની વાત કરીશ તો ડેનિમ મટીરિયલમાં તમે જોઈ શકો છો, બ્લેક કલરના જેકેટ સાથે તમને અહીંયા ફેન્સી ટી શર્ટ જોવા મળી રહ્યું છે. હમણાં જે હિસાબે સમરની સિઝન ચાલી રહી છે, એટલે કે ગરમીની સિઝન ચાલી રહી છે, તો આ ટાઈપના જે કલેક્શન હોય છે ને ગરમીના સિઝનમાં તો ચાલે છે, પણ ઓલ સિઝનની અંદર ચાલે છે. એન્ડ એના પછી છે ને ડેનિમની વાત કરીશું. હવે બધાને ખબર છે ડેનિમના જે કપડાં હોય છે ને બહુ મોંઘા વેચાય છે. આપણે સ્પેશિયલી આપણે એવું ઈચ્છતા હોય છે કે નાના બાળકો બહુ ક્યુટ લાગે, તો એવા એવા કલેક્શન જો તમે તમારી દુકાનમાં એડ કરશો ને હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ જે પેરેન્ટ્સ હશે ને આવા કપડાં લઈ જ લેશે, કારણ કે બધા પેરેન્ટ્સ ઈચ્છે છે કે અમારા છોકરા છોકરી ખૂબ સરસ દેખાય. ને અમે અત્યારના સમયમાં હાલમાં જોઈએ છે ને લોકોને ફરવાનો એટલો ગાંડો ક્રેઝ થઈ ગયો છે ને કે લગ્ન પ્રસંગમાં જાય કે નોર્મલી ફરવા જાય, નાના બેબીઝને તૈયાર કરશે ને કરશે. તો એ ટાઈપના તમને અહીંયા ફેન્સી કલેક્શન્સ Ajit Zone આપી રહ્યા છે, જેનાથી તમે વધારેમાં વધારે પૈસા કમાઈ શકો છો. ને દર્શકો, તમને જણાવી દઉં કે અજીત ઝોને પોતાની ફ્રેન્ચાઇઝી લોન્ચ કરી દીધી છે. એ બી સી ત્રણ મોડલ આપણે લોન્ચ કર્યા છે. હવે એનામાં શું કયા કલેક્શન રહેશે, શું રેન્જ રહેશે, એ બધાની ઇન્ફોર્મેશન માટે તમને ફ્રેન્ચાઇઝી નંબર અલગથી આપવામાં આવશે, જેથી શું થશે, તમારા ગામ તમારા સિટીમાં Ajit Zone નામનું એક રિટેલ કે ને રિટેલ શોરૂમ ઊભું થશે, એનું નામ રહેશે Ajit Zone સ્ટાઇલ, બરાબર કે નહીં? એટલે કે બનાવેલું અમારું જે નામ છે એ તો અમારું છે જ, પણ તમે વિચારો અમારું કમાયેલું નામ તમને મળી જશે, જેથી તમારા જે દુકાન છે એની બહાર કસ્ટમરની લાઈન લાગશે, કેટલું સારું કહેવાય નહીં? તો બસ આ તમારી માટે ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે કે તમે અજીત ઝોનની ફ્રેન્ચાઇઝી લ્યો. અધરવાઇઝ આપણે આગળ વધીએ અને નેક્સ્ટ કલેક્શનની વાત કરીશું તો વ્હાઇટ એન્ડ યલો કલરના કલેક્શન્સ તમે જોઈ શકો છો, ખૂબ જ બ્યુટીફુલ છે. એન્ડ આનું જે કલર કોમ્બિનેશન છે વ્હાઇટ એન્ડ યલો કલરનું એ પણ ખૂબ જ વધારે એટ્રેક્ટિવ જોવા મળી રહ્યું છે. એન્ડ લાસ્ટ વન કલેક્શનની વાત કરીશ તો આ પીસ મારું ફેવરેટ છે, કારણ કે આ એકદમ કે લાઇટ વેટ છે. એન્ડ આની સાથે જે બોટમ વેર મળ્યું છે ને એ લિનેન કપડામાં છે, લિનેન કોટનની અંદર છે ને એકદમ ફેન્સી છે. આ તમે જોઈ લો, ફેન્સી પોકેટ છે, અહીંયા ફેન્સી માર્ક આપવામાં આવ્યું છે, જેનાથી નાના બેબી એટ્રેક્ટિવ પણ દેખાઈ શકે ને એમને ગમે પણ. તો દર્શકો, આ હતા આજના સ્પેશિયલ કિડ્સ વેરના કલેક્શન્સ. બાકી મને કમેન્ટ કરીને જણાવજો આજના કલેક્શનના આજનો વિડીયો કેવો લાગ્યો. કંઈક નવું ટ્રાય કર્યું છે, બરાબર કે નહીં? તો એક લાઇક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.